સાબરકાંઠાના વડાલીમાં પ્રેમ લગ્ન મામલે ઘર્ષણ પરિસ્થિતિ બેકાબુ, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. સાબરકાંઠા જિલ્લાના વડાલી નગરમાં આજે બપોરના સમયે બે જૂથો વચ્ચે થયેલા ઘર્ષણ બાદ પરિસ્થિતિ અત્યંત તંગ અને બેકાબુ બની છે. યુવક યુવતીના પ્રેમ લગ્ન મામલે આ બબાલ શરૂ થયો હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. ઘર્ષણ બાદ કેટલાક તત્વોએ વડાલી ધરોઈ રોડ પર આગ ચંપી કરવાની ઘટના સર્જતા સમગ્ર શહેરમાં ભયનો માહોલ ફેલાયો છે. બપોરે બે જૂથો વચ્ચે શરૂ થયેલ ઘર્ષણ અને ત્યારબાદ ધીંગાણાએ શહેરમાં તણાવ વધાર્યો છે. ઘર્ષણ ઉગ્ર બન્યા બાદ તત્વોએ રસ્તા પર આગચંપીની ઘટનાને અંજામ આપ્યો હતો. આ ઘટનાના પગલે વડાલી શહેરમાં ગંભીરતાનો માહોલ સર્જાયો છે અને સ્થાનિકોમાં ડરની લાગણી ફેલાઈ છે. બવાલ અને આગચંપીની આ ઘટનાની જાણ થતાં જ સાબરકાંઠા પોલીસનો મોટો કાફલો વડાલીમાં ખડકી દેવામાં આવ્યો છે. પોલીસ બંદોબસ્તમાં એલસીબી અને એસઓજી સહિતનો કાફલો તૈનાત છે. ડીવાયએસપી કક્ષાના અધિકારીઓના વડપણ હેઠળ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત હોવા છતાં પણ સૂત્રોના જણાવ્યા અનુસાર વડાલીમાં સ્થિતિ કાબૂમાં આવવાના બદલે બેકાબૂ થઈ રહી છે, જે કારણે પોલીસ તંત્ર પણ હાઈ એલર્ટ પર છે. પ્રાથમિક માહિતી મુજબ વડાલીમાં સર્જાયેલા તણાવ અને ધીંગાણા પાછળ યુવક અને યુવતીના પ્રેમ લગ્નનો મામલો કારણભૂત છે. આ પ્રેમ લગ્નને લઈ બે પક્ષો વચ્ચે ઘણા સમયથી ચાલી રહેલી બબાલ આજે બપોરે ઘર્ષણ અને હિંસામાં પરિણમી છે. પોલીસે પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા માટે પ્રયાસો તેજ કર્યા છે. આગ ચંપી અને ધીંગાણામાં સામેલ તત્વોને ઝડપી પાડવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેરમાં શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસ અધિકારીઓ દ્વારા લોકોને અપીલ પણ કરવામાં આવી રહી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.